30 નવેમ્બર શનિવારે શનિવારી અમાસનું મહત્વ. કારતક વદ ચૌદસને શનિવાર તારીખ 30 નવેમ્બરના દિવસે સવારે 10:30 સુધી ચૌદસ તિથિ છે, ત્યારબાદ અમાસ તિથિ છે. આથી શનિવારે સવારે 10:30 કલાકેથી શનિવારે અમાસ ગણાશે. શનિવારે અમાસના દિવસે હનુમાનજીની પૂજા તથા શનિદેવની પૂજાનું મહત્વ વધારે છે. શાસ્ત્રી સચિન જોશીના જણાવ્યા પ્રમાણે આ દિવસે શનિદેવ તથા હનુમાનજીને સરસવના તેલનો દીવો, સરસવના તેલ ચડાવવું, અડદ ચડાવવા, હનુમાન ચાલીસાના પાઠ કરવા, શનિદેવ મંત્રના જપ કરવા, શનિ કવચના પાઠ કરવાથી શનિની પીડા ઓછી થાય છે. ખાસ કરીને અત્યારે મકર, કુંભ અને મીન રાશિના જાતકોને શનિની સાડાસાતી ચાલી રહેલ છે. આથી શનિ પીડા દૂર કરવા માટે આ દિવસે પૂજાનું ઉત્તમ ફળદાયી રહેશે. તે ઉપરાંત આ દિવસે કાળા તલ, કાળું કપડું અથવા બ્લુ કાપડ, સ્ટીલનું વાસણ, ચંપલ, ઊનની ધાબળી, ઊનના વસ્ત્રનું દાન દેવાથી શનિની પીડા ઓછી થાય છે. આ દિવસે કરાવેલ પિતૃતર્પણ પણ પિતૃકાર્ય પણ ઉત્તમ ફળદાયી બને છે.